ડિંગ ડિંગ ત્રી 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 ડિંગ ડિંગ ટી ટી. આ કોનું કર? આ પપ્પાનું કર હતા. ડિંગ ડિંગ ટી ટી ડિંગ ડિંગ ડિંગ. બાઈક કોની? મને ખબર.
આ ધંધો ધંધો છે ને અવાજ આવે હવે. આ કોને ઊભું? આ કોને? તો ગોડે એ ગોડે હોય શું કરી મારા ઘરમાં?
મારું બાઈક આલ.
અલે જાનવો સાની મારી મારા ઘરમાં શું કરી ઉપર?
મારું બાઈક મારું મારું ડિંગ ડિંગ ટી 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 ડિંગ ડિંગ.
અલે જાને હોય એ મગજ આવી ગયો તો દીદી દીદી વાત નકર તાન માની રે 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 આઈ ગયો હતો હોય. આઈ જા પાછા અમારા ઘરમાં છું છું કરતા દીદી દીદી કરતા આઈ ગયા હતા. કશું કરી જ નહીં બાઈક ને જોવા જવું પડશે. આ તો હજુ નવું નવું બાઈક હમણાં સુરાયું હોય. કશું નહીં કર્યું. ઘેર પાડી દીધો તો કશું નહીં થયું. હવે હમું થઈ ગયું. હવે ઘરે જઈએ જહાન રસ્તા.
લે પેલા ઓછો કોને કરી હે? ઓછો કોને? મારી તો આંખ પાડી દી. આ ઓછો કોને?
અલ્યા તારી ગોડા, તું આટલે શું કરે?
આ તમારી આંખો પડી ગઈ તો લઈ લો.
મારી નહીં, તમારી હે.
તમારી મારા વખતે ઠીક છે ત્યારે તમે જો ત્યાં તને ચાલો.
કાળું કાળું ઉપરનું હે, અંદર હે ને આજો બીજું હે.
હા હા, એ તમારું આંખ લગા દો લાવી તો આ કોકનું હી
લગાઈ દો. લા તમે વાસણ લગાઈ દો, લગાઈ દો.
લગા દો. ના, હું તમને નથી લા લા
ના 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 ના, ચાલ રાખજો, અત્યારે નકર પડી જાય.
હું હાલ નહીં લાગતી, તમને લાગશે. હાલ જા સગા બેન સગા એ ભાઈ લાગે છે તે આ કે લાગે છે તે
મને ના લાગે, હું નહીં લાગતો, તમે લાગો છો.
એટલે
એ આ ગોડે દોડી ઉડ્યો, ધક્કો મેલે.
આ ગાય બીજું જણા ગાય દીધી તમારે બાઈક હે.
એટલે મારા વીસ રૂપિયા પડે તો લેવા આવ્યો પાછો. એ ગોડા, તું મારા પાછો આવ્યો
અમને પડી જાય બાઈક, પડી જાય.
તો ભૂતા ભૂતા
પોલીસ ને અડે. મારું બાઈક તો મારું.
જાને વાહ જાને આઈ ગયો.
મને દેવાની પુષ્પા ને તો થવાની.
જાનો હે વાહ જાને. એ ગોડો હે પડ્યો.
મારા બાઈક હા કે નહીં? મારું બાઈક
વન પા
લે, મારું બાઈક મારું લે છોડે લે છોડે. આ ભાઈ ચાલે.
કોના વાતું નહીં, માર બાઈક છે.
ગોડા લે તેંગે તેંગે.
લે આ બાવા જારું મગજ તો થઈ ગયું, થઈ ગયું, પકડ પકડ. આ શું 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 કાલે શું કાલે એટલે
એ એ ગલે વાંધો ના લે.
શું કરી લે તું?
એ ગોડા લે ગોડા.
અલે આ તો ગોડો, અલે ગોડો.
શું માયો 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 માયો, ભમા દે, ભમા દે માયો.
સુમા કમાયા એ ગોડા ગોડા દાદા આ દારૂ આ નાખ્યું.
અરે અરે, તો ખાલી મને કાયા કર કરે તો ખાલી. અરે આ હું કાકા કરે મેં કરાઈ દઉં. હજી ખાલી ખાલી ખા. કાકા ને ચડી કાકા
આ તો ટીવી બંધ કરું. શોપિંગ કી કરન કાજે
વંતી ત્યાં તારો ટીવી છે.
થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, જો થઈ ગઈ મેલ પૂરી માં.
કાકા, કાકા, અરે ટીવી નહીં, તમે તો નહીં.
હા, કોણ કરું? જો આ નહીં ટીવી, આ નહીં, આટલી બધી લગાવી. એક, બે, ત્રણ, ચાર.
તમને અમને ટીવી, અમને ટીવી હતી, હું ડાયરેક્ટ કોઈ નહીં
તો આમ આમ બિસ્કિટ, આમ બિસ્કિટ માં આવે ડાળી એટલે.
તમારે ખાવાનું. કાકા, એટલે કાકા ને મને કાયા કરે કરે ગોડો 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 કરે છે.
હા, કારપાઈ ની ગોડો કે યાર યાર શું કે તે લપકા લીધા છે એટલે જ કેતા છે, એમની ના કે
હા, ગોડો. ના કાકા, મને એમ નહીં કીધું. હું કાલ જાતો હતો ને તો મને એમ કીધું કે ગોડા ગોડો ગોડો.
ગોડા ગોડા એટલે બધા ગોડો જ કે.
તો દાય દાય
દાળ માં ભત્રીજો દાળ. અને આપણે કોલેજમાં કેટલા પૈસા બાકી તારા?
પચાસ હજાર.
પચાસ હજાર
જોબ કરે કોલેજમાં ખાલી મારે પેલો નંબર.
ટોપ કર્યું હે જે
એ ગોડા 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 તાઈ ખાસી વચ્ચે
ના ડાયો હે. જો હવે કેતો નહીં, નકર તારા પડા લાલ કરી નાખી.
અરે આપણે મારે
એ દાદા મન તો સુરો ઉપર ઉપર તા ઘરે તા ગજે કર બતા. મારું કાતો ગમે તે કામ હોય, હું તો જઉં છું.
માં ખબર શું નકે છાપાયો.
એ કાયા
મારે મારે મારે
જજે
કાકા, આજે એકલા મારવાની દે મારે.
તું તું અહીં જા, અહીં જા.
કાકા જો
છાપાયો
આઈ આ કાકા, એક જ વારી, એક જ વારી. આ કાકા કાકા કરો.
લે ઉપરો રે, આ સોને મોનો
કાકા, કાકા,
તે જાવ દે. અને તું ના શું તે શું કરતો તો તે મારે બધા
કાકા, હું જાતો હતો, હું પેલું બાઈક નથી ભૂમ ભૂમ આનંદ થાય જો આવો ભાઈ એનું કાકા.
હેડ હવે. અને હવે જો કોઈને લપડ ના લેતો
મને કાકા બે લગતો લઈને તો ધોઈ નાખે.
તું. અને તું શું કહે? ટોપ, તું ટોપ નહીં, તું સેલાનું ટોપ કર્યું હશે, સેલાનું જીરો નું ટોપ કર્યું હશે તે.
જીરો મને જીરો મારા નહીં આયા એટલે
જીરો મીન જીરો જ આવે તાર તો તે તે તું જ ગોડન તાર જીરો મીન જીરો જ આવે.
હું તો કર મારે વાત કરે ખાલી ઇંગ્લિશ મીડિયમ.
ઇંગ્લિશ મીડિયમ અંગ્રેજી મી એબીસીડી શું કહેવાય?
A B C D.
ટીવી છે તાર?
તો ટીવી
આમ આમ તો ભીસકાય તો આમ ભીસકાય તો ચાલુ થઈ મિક્સર નું આવજો.
મિત્ર આપણું મિત્ર નહીં જો કાકા.
મિક્સર એ મિક્સર આપણું નહીં, ટીવી છે, તને ખબર ના. હવે
તો ટીવી બતાવતો ના.
તે બધું આવે, સફરજન ને બધું લાવે. ટીવીમાં આપણે ખાવાનું થઈ તો ખબર છે. આમ ગરમ બંધ કરું, એ તો બંધ કરું.
આજે મંગાવજો કો.
હવે ઊંઘી જાય, ઊંઘી જા.
હું સદા ખાલી લા તો ફોન ચાર્જિંગ મારો.
હવે ઊંઘી જાઉં. પણ ચાચી મેં નહીં ફોન તો આપણો પેલા નેચે પડ્યો, આપણા નેચેલા ઘર મેં.
ફીફા રમી એટલે હું હોઈ જાઉં. નહીં રમ્યા કારણ
હું આવી જાઉં, તું જા યાર.
મેં વાતું ન કરા છો.
હારું.
અરે તારે આ બધા શું કરે જોવા?
એ ભૂત આયો.
અલે આ તો છોટું અલ્યા, અલે છોટું નહીં દેખાતું.
ભૂત, ભૂત, મને બીક લાગે હે.
આ પૂછ નહીં આ છોટું, આ છોટું જો તો આ તું પેલા મૂકી દો.
ભૂત મારે હે ભૂત.
આમ તું પેલા મૂકી દો ને, મૂકી દો પેલા.
આ તો છૂટું હે.
તો બિયા તમે
અરે તો શું કરે બિયા હો? શું થયું તો?
તમે યાદ નથી, તમે યાદ પણ કરતો.
હે ખાબા, શું થયું?
આપણે પેલા આપણે મંગુ ને મંગુ
હા, એ ઘરમાં શું કરો?
બીજું ભૂત.
અરે બહુ હૃદય, અરે હૃદય યાર, તમને દેખાતું નહીં.
હૃદય નહીં, ભૂત છે કાળું કાળું. તો મોઢું દે હૃદય જો કરીને.
ના, હૃદય હું. અરે હૃદય જો.
એક વાત કહું, એક વાત કહું, ખબર પેલું આપણે આપણે આવે ખબર હે પેલા ચડ્ડા ચડ્ડી ગેંગ, ચડ્ડી ગેંગ, પેલી ચડ્ડી પહેરીને આવે એની ગેંગ છે યારી.
હા હા હા. ના, હૃદય હું.
પણ આ તો પેન્ટ ગેંગ થઈ ગઈ છે.
આ તો ધ્યાન કે લઈએ.
આ તો પેન્ટ ગેંગ થઈ ગઈ છે.
હા.
એ વાત કહું, વાત કહું, ત્યાં આપણે પેલા તમે મંગુ ઓળખો? મંગુ યા આઈ કાકા કાકા કતરીજો, એ કતરીજો, ઈ કતરીજો.
કાકા પત્રીજો કોણ? કાકા પત્રીજો ઓય
અલા શું કહેવાય?
પત્રીજો,
પત્રીજો. આઈ આઈ શું કરે? કતરીજો, આઈ કતરી, આઈ પત્રીજો, આઈ પત્રીજો રે ને ઈ ઈ ઈ કાકા બે જણા અમને મારી જતા રહ્યા.
પત્રીજો.
એક ચાર પાંચ ને દસ જણા મારી જતા રહ્યા અમને.
આ મને આ જો મને તો મારા
ચાલો, શું કર્યું એને?
આ નતો, આ નતો, એટલે અમે પાંચ જણા જતા.
હું નતો. એ મને આ જો, એ
તમે નતા, અમે આપણે ત્રણ જણા લ્યા.
હવે અમે હે ને એમના ઘરે જાય, એમનું બહાર ખુલ્લું એટલે ને એમનું ઈકન જે ઈ ગોડાને એવો મારે, એવો મારે, પછી તોડી
એ જો, આ જો મને.
હાલો
ઉઠવાનું.
એ
યારો, હું આવું.
હેડો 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 હેડો.
હેડો યારો.
હું શું કહું હૃદય, ઉપર નહીં જાવ, કાકા પતિ જાય, આપણે હમો પૂછશે તો
હા, એ હોય મારશે તો ધોકો દઈને મારશે.
શું થાપ આવશે અમન તઈને તો એવા મારશે ને ટોકે ટોકે તો હેડેવા નહીં રાખે.
હા, અરે મગજ ગોડું તો દઈ દે ગમે તેવું.
પેલો પેલો ગોડો તો આમ લઈ દે માથા લઈ દે.
આ તજ્યો તજ્યો જેવો ગોડો જ છે.
એ પજ્યો તો આ ઓએ
મને આવડો મોટો ટેકરો નો પડી ગયેલો.
નહીં જાવ, યાદો.
હવે નહીં જાવ, ચાકન જાવ હવે.
હવે ચેક બેહીયો હાર.
અરે હવે કોને કાયો કરીએ?
આ બીજું કોણ ગોડું હોય? કોઈ નહીં બીજું.
બીજું કોણ?
એક જગ્યાએ બેહીયો હાલ.
હેડો ચક હૃદય, તું જ ગોડે તારા છે, બીજું કોણ ગોડું હોય?
હા, હું ચે ગોડો હું.
તો તું ગોડે છે ને તારું અડધું.
એ ગોડો.
અને ગોડા કે કે ઈજા પોતે જ ગોડા હશે, મને હું લે ગોડા કે.
એ ગોડા, આ
એટલે આ દસમા ને ગોડો.
અવાજ કોણ આવે? સદા ગિંગલ અરે કાકા, કાકા સદા કે
શું થયું?
સદા ગિંગલ, સદા ગિંગલ તો તો
નહીં નહીં.
યાર લાય તું લાવજે.
કે આપણે બે હંતી હંતી ગયા. તારો ટીવી બંધ કરી દો.
જલ્દી જલ્દી હેલ પથરી જા.
કાકા, આ કાકાઈ મને લો ભક્તો.
હમ ઓએ કાર ભાઈ નહીં લાગે.
ના, બસુર પતંગ ગાડીમાં આવું.
યાદ છે જાય તો હંતી હંતી જાય. ઓરે
આ રાતના નહીં ઉઠતા.
લે
અરે તારી તો આયા. આવો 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 બરાબર બરાબર.
ચમ બખાડો કરી ના બખાડો કરી
મારે એ બાબા છોકરો છોકરો, એ બાબા છોકરો છોકરો.
બખાડો કરી. મને તમે તમ દીધી. આ તમારો છોકરો આવ્યો.
અલે અલે અલે
ગોડો તમે મને તો મારો ચમ ગોડો ગોડો કહે?
અલે લે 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 લે.
જો ગોડો, આ તમારો છોકરો પડ્યો.
અલે છોકરો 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 બધા બધા.
ઓ તારી, આ તો પાવર કરી આયા. અમને પાવર ઉતારવો જ પડશે ભત્રીજા યાર.
તો મામ
હા યાર,
એરા કાલે તો ઊંઘમાં જાગી ગયો.
અને હવે એ નોમ લે ને યાર તો ડાયરેક્ટ જે હાથમાં આવી ફટકારી જ દેવાનું. તમે તાર બીજાવાની પછી કહી દેવાનું કે ઘુમાના ગોડો ગોડો કે કહી દેવાનું હો.
હા.